હા, ગરમી એવી પડે, એવી ગરમી પડે તે મને સાઉન્ડ ચેક કરવા દે પેલા. નવરાત્રી નજીક આવી ગઈ, અમે રહ્યા બે દાડા. કલાકારોને તો હું ફોન કરી દીધા, પાંચ કલાકારો તો બુકિંગ થઈ ગયા, અમે ત્રણ કલાકાર વધ્યા. એટલે પછી તો ઈયોને તો ફોન કર્યો. હવે તારી. અવાજ વધારે પડી ગયો કહું. હલો હલો હલો, હા, કમ્પ્લીટ કમ્પ્લીટ, ઓકે. હા, અમે મને રંજુબાને ફોન કરવા દે, નકર પોના જેવું ના કરે. આ ચોય કલાકાર બોલાય ને ઓમના તેમ પૈસા ખર્ચીએ છીએ અને કલાકાર એક હરખો આવતો નહીં. હલો.
હા, બોલો.
અરે રંજુબા.
હા, બોલો બોલો.
પછી એમ ના કહેતા, જો કલાકાર પોચ બુકિંગ થઈ ગયા છે, ત્રણ વધ્યા છે, એટલે ત્રણ કલાકારને હું ફોન કરી દીધો, રસ્તામાં આવતા હશે. એટલે તમે આવી જાઓ, ચેક કરો કયો કલાકાર સારો છે, એટલે તમે ચેક કરી લો. તમે આવતા હો તો આવી જાઓ ફટાફટ.
હા, નહીં હજી
નીકળી જ ગયા એ.
નીકળી ગયા છે.
એટલે સાઉન્ડ બાઉન્ડ કમ્પ્લીટ કરીને મેલ્યું હોય, બરોબર?
હા.
એટલે તમે ફટ લઈને આવી જાઓ અને ચેક કરી લઈએ કલાકાર, નકર જો પાંચ કલાકાર તો બુકિંગ થઈ ગયા, પછી એમ ના કહેતા કે કલાકાર આયા નહીં ને ઓમ નહીં તેમ નહીં, એવું બધું પછી મન ના ગમો હો.
હારું, આવું હેડો, હું મરચું રોટલો ખાઈ.
એ જે ખાતા હોય ફટ લઈને આવી જાઓ હો.
હા.
હા.
મોકરી મારી શોગન, આ નવરાતો કોઈ નવરાતો આવી છે અને ફોન પેલા અમિત ને ઓ કલાકાર વરગાડે તો ને તે મોકરી મારી શોગન, ગધારાનો અવાજ નહીં, નો અવાજ, બે એક જ અવાજ આવે. અને ડોશોના તો પગ ઉપર ની મારી સોસાયટીમાં આબરૂ કાઢી આબરૂ. અને રૂપિયા 25,000 લઈ ગયો તો દાદાના તાને. આ તો પેલી ગધારાની ભાષામાં હું ગાતો તો ને હું નહીં દેજો ને તે ગધારોને જ ખબર પડે, ડોશોને ખબર નથી પડતી. પણ આ તો મને ડોશોએ કીધું છે કે ચેક કરીને લાવજો, કે 500 રૂપિયા વધારે થાય ને તો અમે થઈને આલશું કે, પણ ચેક કરીને લાવો તો ચેક કરીને જ લાવવું છે. એવો આપણને ગધારો જેવા અવાજ વાળા લવાતા હતા ને કલાકારો. અમે એ અમિત!
હા. એ આવો રંજુબા.
હા, તાપમાં તાપમાં ભલા આદમી શું કરે છે હોય કને?
એ બરોબર હે, પણ આ તૈયાર કરીને મેલ્યું, બરોબર?
હા, કલાકારો ને અમારે કેટલી વાર છે? મને વેલા વેલા હું કા બોલાયો?
ત્રણ કલાકાર હતા, બરોબર? એક કલાકાર વધ્યો તમારા નસીબમાં, પણ ચાર કલાકારમાં તમારો અવાજ વાપરવાનો, ચેક કરવાનો.
હા. પણ મારું એમ કેવું છે કે ચાર ચાર ગધેડો તો નહીં ને?
અરે ગધેડો, મારા શેઠથી કોન્ટ્રાક્ટ ચાલતો હોય તો લઈને ફરતો હોય હું.
ફોન યાર. ગઈ સાલ તી હવે ગધેડું ચાલી તું મને રવા દે કે.
આમાં મેલો કે ચાર મેલો કલાકાર મોકલ્યો તો ને એક તો પેમેન્ટ નતું આલ્યું, ઉપર મારા પેમેન્ટ ચૂકવું પડ્યું તું, ખબર પડે તમને?
આમાં ગધેડાના અવાજમાં કોણ પેમેન્ટ આલે કે છે? મને ડોસ્યો મને કઈ ખાતી હતી કે રંજુબા શોય લાયો છો કે ગધેડું.
પણ આવું ના હોય રંજુભાઈ, એટલા માટે જ તમને હોય બોલાયા.
એટલા 500 કે 1000 રૂપિયા વધારે લેવા ને અમિત તો હું આપી દે, પણ હવે તો કલાકાર જોઈએ. હું કીધું?
ચાર કલાકાર આવે એ નીકળી ગયા આવે એટલે તમે એનો અવાજ હોભળી લ્યો, તમને જે પસંદ આવે એ કલાકાર નક્કી કરીએ, પછી પેમેન્ટની વાત કરીએ આપણે આગળ.
હા બરોબર છે. હા તે કેટલી વાર છે?
બરાબર? આમાં આવતા જ જશે, 5-10 મિનિટમાં આવી જ જતા, નીકળી જાય એ તો હું ફોન કર્યો મેં.
હા હાર છો લાવો બે એટલે.
ઓવા
હા, તો આપણે પેલું ગ પોચે પોર કામ કર્યું છે ને, એની વાત ફોન આવી ગયો છે અમારા ઉપર, તો એની વાત કરીએ છીએ. પણ કલાકમાં હું અત્યારે પાર્ટીના ઘેર પહોંચી ગયેલો છું, એટલે પછી હું તમને કલાક ચેરી રિંગ કરું છું, બરોબર? હા, તે જે હોય જે તેનો જવાબ લઈ લઉં હું, પછી તમને કહી દઉં. હા, હેડો, જય માતાજી.
એ આવો વિષ્ણુભાઈ,
જય માતાજી, જય માતાજી કાકા, મજામાં?
આવો આવો કલાકાર આવો આવો.
હા હા હા,
બેહો બેહો, ખાટલામાં બેહો. હા આવો, મજામાં.
શું છે, મજામાં?
હા મજામાં, બિલકુલ મજામાં.
આ વિષ્ણુભાઈ કલાકાર પ્રોતિજના છે, બરોબર?
હા
એટલે ઈવાનો તમે અવાજ હોભળી લો, આમ પછી પેમેન્ટનું નક્કી કરીએ.
જૂના છો કે નવા?
આ નવો ટ્રેન્ડિંગમાં ચાલુ છે ને યાર ફૂલ અત્યારે આપણે.
હા કોઈ તાર ટેલિફોનમાં તો જોયા નહીં.
અમે જો અરે યાર વખણાઈ ગયેલા છે કલાકાર. અરે તમને ખબર નહીં હજી?
હમ
વિષ્ણુભાઈ નોમ જ નહીં વાપર્યું તમે?
હા ના
પછી તાન ચોકન જીવો હો તમે યાર.
નોમ વાપર્યો તો આગળ રિક્ષા લઈને રિક્ષા બેહાઈને ડાયરેક્ટ તો સોસાયટી ના લઈ જવા યાર અમિત.
વાત સાચી હ.
યુટ્યુબમાં ખાલી સર્ચ મારજો, Mozilla desi કોમેડીમાં આપણે કામ કરેલું છે.
ના હોય. હા ભગવાનની શોખન.
હા, ભગવાનની સોગંદ.
એક મારી વાત હોભળો, અવાજ તમે પહેલા ચેક કરી લો, ચેક કરીને પછી એમનો અવાજ હોભળીને પછી પેમેન્ટ નક્કી કરીએ, બરાબર?
હા હા કરીએ ને ચેક. બરોબર છે. હા તો તાને લગાવો.
હા તો બરાબર, ચાલુ કરું.
અલે અમિત કેટલી વાર થઈ યાર?
અમે એક જ મિનિટ ઉભો રહો કે યાર. Hello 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 Vishnubhai, આ બધા જો
હા થઈ ગયું ભાઈ કલાકાર.
જો બીજા કલાકાર આયા, આવો.
અમિતભાઈ હા કલાકાર છે.
હા
આવો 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 કલાકાર.
આપણો હોય પ્રોગ્રામ છે.
ઓવા, આ પપ્પુભાઈ આપણે કલાકાર.
હા પપ્પુભાઈ.
જય માતાજી, જય માતાજી.
હા વિષ્ણુભાઈ, પપ્પુભાઈ આરા કલાકાર.
ઓમ નહીં જવાનું છે કે હવે?
ઓવા એટલે એવું હોય, પોર અમે બોલાયા હતા કે ઈવન થોડા લોચા પડ્યા હતા, તો હું કે કલાકાર બોલાયા હતા તો તમે હોય આવો તો ચેક કરી લો કલાકાર કોણથી.
ના ના, બરોબર બરોબર. ના ના, ચેક કરીને લઈ જાય હારું, મફત ના
હા
હારું બે હો કલાકાર બે હો હેડો.
હોય.
લો આપણો વિષ્ણુભાઈ ચાલુ કરજો હો.
હું જોઈ લ્યું મોકરી મારી જો કે શું ગાય છે આ વાળી, આ શું ગાય ઉપાડ્યું.
ભાઈ અમિત, હોય પ્રોગ્રામ રાખેલો છે.
હા અલ્પેશ કલાકાર.
આ કોણ કલાકાર? હા કલાકાર.
ઓવે. હવ
વાહ ભાઈ વાહ, આજકાલ તો ફેશન જબર આવી છે કલાકારો પર હો. મેં
સાચી વાત છે.
અલ્પેશભાઈ થોડી વાર બેહો આપણે હો.
હા, બે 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 શું છે કલાકાર?
હા હો ચાલુ કરો.
કલાકાર છો તમે?
ઓવે.
હે આયા આયા નવરાત્રીના દાડા ગરબે રમવા નિસર્યા રે લોલ. પતિ રાજા ગરબડિયા રે કોરાવો જીની રે મેલું જારીયો રે લોલ.
હા, ખરું ખરું ખરું.
કેવું લાગે કાકા?
સારું છે, સારું સારું છે, સારું સારું ગાય છે, મસ્ત.
બરોબર છે. હા હા, તો તમે
અમે એક બીજા કલાકારને બોલાવો.
હા, જોઈ લો.
વિષ્ણુભાઈ તમે બેહો, આવી જાઓ અલ્પેશભાઈ.
હા, કોઈ વાંધો નહીં.
ચલો આઈ ગયા તાને, હું આવી ગયો હેડો.
તો પછી બીજું પ્રોગ્રામ
બસ બસ, આ પ્રોગ્રામ માટે તો આયા છીએ હવે.
હાલો હાલો.
ઉડાવો તાને.
અમિત, હા બરાબર, વાહ.
વાહ ભાઈ વાહ, સાઉન્ડ જબરું વાગે છે.
હા
તું વાતો કરે ખાલી તારી તેવર નથી, અમારા હોમું પરવાનું તારું લેવર નથી.
એ અમિત, હા શું ગાય ગાય છે યાર?
હા, ઉભા રહો ઉભા રહો, હોભળાતું નહીં આમાં કે હાડો.
લેવા તો તારા કરતા મારું મોટું છે, પણ ઘર બોકા
ગરબો.
તાને.
હા, લેરો ચાલુ કરો.
ચાલો તમે ફાર્માસી વાળી પૂરી કરો, ચાલુ કરો અલ્પેશભાઈ.
હે ચાલો પેલા બાપુ જીતના ગરબા રમવા જઈએ. હે રસિયો રૂપારો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. હે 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 મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે, મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે. હે હે મને માવતર મળે તો ગરબે રમવા આવજે.
હા, ખરું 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 ખરું.
કરું કરું ને, ચાલુ રાખું ને.
અરે ખરું, ચાલુ રાખો.
હે મારા હૈયાનો હાર હું તો હારી રે ગયો, એના વિના જિંદગી શું જિંદગી રહી.
હા ભાઈ, તારી લાવારી બંધ કર અમિત.
હું થયું, કેવું લાગ્યું?
આ તો યાર આ ગરબાનું કલાકાર નહીં, આ તો પેલા બેન્ડ વાદવાનું કલાકાર છે, નહીં ચાલે.
ને ચાલે?
ના.
મસ્ત કલાકાર ની યાર.
ના ચાલે.
હા તો ભાઈ અલ્પેશભાઈ, તાને તમે થોડી વાર બેહો.
હા, પાછા જે હોય સમાચાર કયો.
હા હા, એ તો હું તમને સમાચાર કહું. પપ્પુભાઈ આવી જાઓ તાના.
હાલ આવું.
આવો, આવી જાઓ. એમ બતાવી તો પછી ચેક કરીને.
તાર છે ને પાછા બે ત્રણ દાડા પાછા આવશો.
અલે યાર, થોડું રિલીઝ કરવા દીધી હોત તો ગીત બીત.
તમે ત્યાં જોરદાર ગાતા હતા હો.
હા તે રિલીઝ કરી લો.
હા, એક કામ કરો, એટલામાં વિષ્ણુભાઈ ને તમે હાલો,
તમે તે ચી કરી પર જતા હતા ને તો તો જતા હતા, જોરદાર ગાતા હતા હો.
હા
હું થોડું ગીત રિલીઝ કરી નાખું, ફરીથી
ખરેખર તમે ગમે તેમ કરીને ગરબો
હારું બોલાવો હાલો.
ચેક કરવા હોય તો.
તો તૈયાર કરી નાખ.
હા વિષ્ણુભાઈ, ફરીથી આપવું પડશે તમારે.
કેમ યાર?
પેલા નંબર ના કલાકાર કોણ હતા રે?
હા રાજા હતા વિષ્ણુભાઈ યાર.
હા હાલો.
આપણે પપ્પુભાઈ આયા છે યાર, એ બધાને ટાઈમ આપી યાર.
હા હા આવે છે.
અહીંયા રિલીઝ કરવું છે, રિલીઝ કરી જવા દો, પછી ઈયોને બોલાવીએ છીએ. તમે કહો એટલે બબી વખત ચેક કરાવવા હારા.
હવે પેલું ગાય મને.
અમે પગ ઉપર ને આમ ગાજો યાર હારું.
લો તમે ચાલુ કરો.
હે પોચ વાગે ને મારા પગ મારા દુખે, હે મોરું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધોએ આ દોસ્તારોએ લતે લગાડ્યો રે, પંદરો દારૂ રો મેકે છે. હા હી હી હે હે બાપા, હા હા હા. આમાં પેલા કલાક.
એ અમે આ તો યાર ગાયો સારવા આવ્યો હોય ને એ બહુ મુપારસ સમય યાર.
એમાં એકે પસંદ ના આવે તમને યાર,
નહીં ચાલે એવું. આ ગાયો સારવા માટે આ બધું શીખેલો છે ને પેલું છે બેન વાગવાનું એ ગાય છે.
એવું છે?
હા
હા તો વિષ્ણુભાઈ તમે બેહો, અમુક પછી તમને કેવું.
હા,
હો.
તને તને ખવડાવીએ ને પાછા કરીએ છે.
બધાના ટાઈમ આલો ને બધાને ગવડાવો, આપણે એવું નથી.
હા હા હા, બધા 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 કશો વાંધો નહીં. આવી જાઓ તમે પપ્પુભાઈ.
લાવો હેડો, ગઈ નાખીએ ગઈ નાખીએ.
હા મહાકલાકાર છે પા.
હા હા મોટા
હા મોટા જે ગાનો તમને યોગ્ય લાગે પછી હું પેમેન્ટ નક્કી કર.
કલાકારોમાં વાત કરું છું.
હાલો હાલો.
હા પપ્પુભાઈ ઉઠાવો મસ્ત ગીત.
હા હા નોકરી માની છું અગન એક ગધારા જેવો અવાજ કાઢે છે ને એકને શિયાળ જેવો કાઢે છે.
ધન ચાલુ કરી.
આમાં ત્રીજો આવે છે તે હું થાય છે? મોકરી મારી ચોકન હું જોઈ લ્યું. ચાલુ કર કે અમિત
હા હા,
શાંતિ
યાર.
રિધમ સેટ કરવા દો કે યાર.
રાખો, શાંતિ રાખો કે ઈયોને જે ગીત હોય એ પ્રમાણે ગાય કે.
અમે
હાલો હાલો. એ હે મારા કાનુડાના બાગમાં, હે મારા કાનુડાના બાગમાં ચંપોરે ચંપે આયા છે ફૂલ, ફૂલ છે રે જાહેલ દીનો સાહેબો મારો માને નહીં કે. ઓ કેમ રે તારા અર અર કેમ રે તારા દલડા ઉદાસી મહો માને નહીં કે. કેમ રે તારા દલડા ઉદાસી મહો હે મારા કાનુડાના બાગમાં.
હા, બરોબર બરોબર.
ઉઠાવો ઉઠાવો.
મનિયારો ગાઓ ને મનિયારો.
અરે જે આવડે ખાવાનું છે સરસ.
હા, ગઈ લઈએ, તમારી ફરમાઈશ પૂરી કરીએ આપણે.
જે હારું ગાય ને આ છે સાયકલ.
હે ઊંચે રે હે ચડું ને હે નેચે ઉતરું, મણિયારા જોવું તારી વા, મણિયાર ડોરે જીહો ગોરલનો
વાહ વાહ વાહ,
સરસ સરસ,
સાહેબો રે, મીઠુડી મોરલી વારો મણિયારો.
બસ આમાં
લઈ લે મણિયારો.
લઈ લો લઈ લો.
ચાલુ કરો તાર મનિયારો.
એ હે મણિયારો આયો ઘરના હે ઓગને ને કોઈ લીધો રે મણિયારા તારો વે, કે હોવે હોવે લીધો મણિયારા વારો વે, કે હું તો તન વારી દાવુલ્યા મણિયારા, કે હું તો તન વારી દાવું રે મણિયારા.
હા, અમિત બંધ કરી દે માર.
લો તાન આપડા આપી દીધું, આમાં સિલેક્ટ કરો તમારે જે કરવા હોય એ.
હા, કશો વાંધો નહીં, બેહો, આપડે એ તો કરીએ વાત.
બરોબર.
હેડો. અમે જો રંજુભા,
આ બાજુ
આ વિષ્ણુભાઈ, અલ્પેશભાઈ અને પપ્પુભાઈ, અમે તમે ત્રણ જણો અમે નક્કી કરી લો.
બરોબર બરોબર.
એક માણસ હતો પણ એ કલાકાર આયા નહીં, બરાબર? એ થોડા બીજી થઈ ગયા હતા. એટલે આ ત્રણ કલાકારમાં તમે નક્કી કરી લો.
એ ભૂલી ગયો લાગે છે એટલે નહીં આવ્યો.
ના ના, કોમ હોય તો ચોક પૈસા મળતા હોય તો બીજે જતા રહે.
ના ના, ઓર્ડર એને આ તો આ મનીનું મતલબ.
વાત આજી મણી પર જાય, મણી હોય તો ટણી થાય. હોય બુદ્ધિ ની આની તો થવાય મિલકત ના ધણી.
હા, એ વાત આમ જો કદાચ મિલકત ના તને.
પેલું કહેવત નહીં કે રાધા તારી ને મિલકત મારી.
એ જ છે કે.
તાના.
તો પછી
હા, તે આપણે ભાઈ આપણા શું નામ છે આવાનું?
પપ્પુભાઈ.
હા, પપ્પુભાઈ આપણે કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે?
હાવ.
અમને નહીં ચાલે?
હા, નહીં ચાલે. ના.
તો કશું વાંધો નહીં, હેડો. તો ભાઈ પેમેન્ટ નું આપણે તમારે નક્કી કરવું હોય તો કરી લો બે જણા થઈને તમે.
ભાઈ, કેટલા લેવાના છે બજેટ?
એ તો આપડે અમિતભાઈ ખબર છે ને.
તો પછી તમે
10 દાડા ગાવાનું છે, 10 દાડા રાખવાનું પ્રોગ્રામ.
આ નવરાત્રી તો 10 દાડા જ હોય કે?
હા, તો તમારે તે નક્કી કરજો.
એટલે પણ તમારે યાર પણ ખોટું
10 દાડા ગાવાનું છે, ખાવાનું નહીં પાછા.
હા હા, ગાવા માટે ગાવાનું યાર.
હા,
પપ્પુભાઈ એમાં જ એવું હોય કે તમે કલાકાર છો, હું બધા ઓર્ડર આલાવડાવું છું, બરોબર? એટલે તમારે થોડું તમે કહો એટલે હું એ પણ મને એમ કહી દઉં.
આપડે તમને ખબર છે કે લાખ રૂપિયા બજેટ ચાલે છે 10 દાડાનું.
હા, તો તમારે તો ચાલે જ છે ને.
હા, તો કહી દો.
ચાલશે રંજુભા?
સમજીને કરો કે યાર.
અમે 10 દાડા ગાવાનું છે, એક દાડો ગાવાનું હોય તો કોક સમજીએ.
રંજુભા, 10 દિવસ ગાવાના હોય, બરોબર? તો રાતના 3 વાગે ને 4 વાગે, બરોબર?
બરોબર છે.
એટલે એ પ્રમાણે તો યોની ફી તો હોય કે ના હોય?
હોય ને.
તો પછી તમે થોડું તમે સમજો, તમે સમજો.
તમારી રીતે કરી દો, વધુ નહીં.
હેડો, એ તો હું મારી શરમમાં એ મારા પર ઠેલા, બરોબર?
હા હા, હેડો, કબૂલ છે આપડે.
90,000 આલી દેજો, બરોબર?
હાવ,
હા, બરોબર છે, હેડો.
હા, તો પછી તમે
લ્યો આ 500 રૂપિયા બોનું આલી દો ને.
લો, તમે 500 બોણું 500 હલાય મારા સાહેબ.
હા,
લે ને ભાઈ, આપણે જતા રહીએ. આ તો ઈવન તો બધું
ના ના,
એ તો તમારા ઉપર છોડું છું યાર, તમે વિશ્વાસુ મોને જ છો ને યાર.
થઈ ગયું, આપણે શું જરૂર છે?
કશો હતો ને એવો કશો હતો.
અને 500 બોનું રાખો તમારા જોડે, વાંધો નહીં.
અરે ના, અરે કશો વાંધો નહીં, રાવ દો
અરે રાખો.
લે અમિતભાઈ, અમે નીકળીએ યાર.
વિષ્ણુભાઈ, ખોટું ના લગાતા.
અમારે અરે એમાં કોઈ ખોટું ના હોય. અત્યારે 10
હા,
ના યાર, એમાં મારી આની ખોટાની વાત
જગ્યાએ ઓર્ડરો અમારા છે.
ના પણ
યાર.
ખોટું ના લગાડતા કત્તી હું કીધું.
ના ના, અમે તો
આ તો 10 જગ્યાએ ઓર્ડર હતા, તારમાં
હા
હા મારે તો
ફોન ચાલુ જ હતો. ગોધીનગર ગ પહોંચે મેં પોર કામ કર્યું છે, બરોબર? તો હું તો મારી આ શર્મા આવ્યો હતો, બરોબર?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં, ચલો જય માતાજી.
તમારે જે પેટ્રોલ બેટ્રોલ થયું તે હું નાખી દે 500 રૂપિયા, બરોબર?
ના ના, કશો વાંધો નહીં. અરે ના યાર, તમે ના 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 ના, કઈ વાંધો નહીં.
એવું હશે તો તમારે નારાજ નહીં કરવા મારા યાર અલ્પેશભાઈ.
આ લે અમિત, હું નીકળું તા ને મારે પાસ બીજા ઓર્ડર લીધેલા જ પાછા લોટ
હા, એ તો હું બેઠો છું ને, ઓર્ડર આલવા માટે હું બેઠો છું ને, તમે કશો વાંધો નહીં, ટેન્શન ના લ્યો.
ઓર્ડર ફૂલ છે મારે. એ હોય થી હોય સેટિંગ ના થયું તો આમ બીજા ઓર્ડરમાં હું જતો
હા, કશો વાંધો.
હા હા, બરોબર છે.
રહીએ.
હા હા, આવજો
હા ચાલો તાન હું નીકળું.
હે,
તારો.
હા
ગમે જેવો અવાજ હોય ને, ગમે જેવું આવડતું હોય ને, તો ફૂંકે જ રાખવાનું.
હા, એ તો ફૂંકે જ રાખું છું ને.
ના ના, અમુક
લોકો તો ખબર ના પડે.
અરે પાછી મારી મર્સિડીઝ તો પર છે બાય
નવરાત્રી કલાકાર ચાલે છે યાર.
ના હોય.
હોય પ્યા એ નથી વારમાં, એટલે પછી મેલીને આવ્યો છું બાય.
રંજુભાઈ ટેન્શન ના લ્યો, અલ્પેશભાઈ તમે ટેન્શન ના લ્યો.
હારું હેડો,
10 દિવસ અમને આલે ને તો ફરમાઈશ મારે તમને એક દાડો બોલાવીશું રાતે, બરોબર?
હા, તો લે હાડો,
હારું હેડો.
હા
પેલું ડ્રાઈવર.
હું એ નીકળું છું.
હા,
હા, લોકેશન નાખી દેજો, આપડે જો જવાનું હોય તો હું પોકી ગયો અને તમે આવશો નહીં તો.
ફાઇનલ ફાઇનલ. હા, હું આવે તો ફાઇનલ.
આપણો આ નિમ નિમ જા દેના નહીં. જેમ કો અહીં એક્ટિંગ કમ્પ્લીટ ગાવામાં કરી છે એટલે આપણે ઇનામ આલ દેવાનું છે. આપણે ના જોઈએ.
એનો માલવાનો હા તો આપી દેવાની.
હા, તમારું ઇનામ છે, લઈ જાઓ.
ના, બુલેટ બાઈક
હાવ, હા, બુલેટ છે. હા, પેટ્રોલ વગર હેડ.
એવું ને? હા, તો હેડ આવીને લઈ જાઉં તને.
હાવ, લઈ જાઓ, પકાઈને લઈ જાઓ.
હેડો. ના ના,
હા, લઈ જાઓ.
હા પપ્પુભાઈ, આવજો.
એ હા.
તમે સારું કહેવાય યાર, ગીત આલી તમે યાર.
ચાલુ પર કલાકાર તો હારો છે પાછો.
ના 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 ના, તાનો વ્યવહાર રહે ને.
હા, પેલાનું છે કે નતું આવડતું યાર, બધું ફૂંકે જ રાખતો હતો.
ના, પણ એ બે વ્યવસ્થા
તો કાના ડોસ છે ને મારવા લે મને પોરે કે ગધેડા જેવું લાયા તને, ઉને કે ઉશિયાર જેવું લઈને આયા.
તાજી પૈસા ખર્ચીએ એ પ્રમાણે તો હોવું જોઈએ, પણ એવાને નારાજ ના કરાય.
તાના
પણ હેડો, વાંધો નહીં, હું મારા રીતે સંભાળી લઈએ.
ડોસ્યો યાર છે ને, કલાકારને બોલાવે તો પોત પોત ને 10-10 હજાર આલે છે.
ના ના, એ તો ગોમના હોય એટલે તો હાલ જ કે બધાને રાસ ગરબા ગાવાના હોય એટલે હાલ જ.
તાને હું હારું, હું જઉં છું.
હા, તો જો વાંધો નહીં, હું આ તમે ઓર્ડર કરી નાખું બધું આજે.
અને બધું કમ્પ્લીટ તમે કરી દેજો તમારી રીતે, સાઉન્ડ ને બાઉન્ડ, કલાકાર ને બલાકાર.
એ મારા હાથમાં ફાઇનલ હો, ફાઇનલ ફાઇનલ.
હા કે હે હાર, હું જઉં.
અરે હા રંજુભા.
હા, મારું હિંમતનગર, હા.